નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આપની ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હિરલ રાવલે જોરદાર સોંગ ગાયું છે કે તમારા નોમના હતા દીવાના. મિત્રો, બેવફા સોંગ છે અને જોરદાર સોંગ ગાયું છે બેને. જો તમને મિત્રો સોંગ સારું લાગે તો નાનકડી કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે હું તમને વિડીયો બતાવું, તેની અંદર તમે જોઈ લો કે કેવું બેને ગાયું છે. મને તો એવું લાગ્યું કે જોરદાર ગાયું છે, પણ તમને કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
હો તમારા નોમના હતા દીવાના, ઓખે આયા હું આયા રૂવાના રે દાડા. સપનું તો સપનું મારું સપનું રહી ગયું. કોઈ હતું રે અમારું એ છોડી રે ગયું.